મૂકનાર કોરોનાના વિવિધ વેરિયન્ટ ફરી કોરોનાના કેસો દેશ અને રાજ્યમાં વધી રહ્યા છે, જેમાં નવા વેરિયન્ટ જે એન ડોટ વનના કેસો પણ દેશમાં જોવા મળી રહ્યા છે, જેના પગલે લોકોમાં ચિંતા વધી છે. ગુજરાતમાં પણ અનેક શહેરોમાં કોરોનાના નવા કેસ નોંધાયા છે, ત્યારે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે તંત્ર દ્વારા પણ પરિસ્થિતિને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. દવાનો સ્ટોક, બેડ અને સ્ટાફ અંગે તૈયારી કરી લેવાઈ છે, તેમજ લોકોને કોરોનાની ગાઈડલાઇનનું પાલન કરવા માટે પણ અનુરોધ કરાયો છે.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની એડવાઇઝરી મુજબ અત્રેની સર તખ્તસિંહજી હોસ્પિટલ ભાવનગર ખાતે તમામ પ્રકારની તૈયારીનું આગોતરું આયોજન પૂર્ણ કરવામાં આવેલું છે. જે અંતર્ગત પચીસ જેટલા ઓક્સિજન બેડ અલાયદા વોર્ડ સાથે, એના માટેનો મેનપાવર, જરૂરી સંસાધન, જેમાં તમામ પ્રકારના સારવારના પણ સાધનો, એના પરીક્ષણના જે લેબોરેટરીના ટેસ્ટને અન્ય ટેસ્ટ જે કરવાના હોય એના અંગેના સાધનો, એની કીટ, એ સમગ્ર સામગ્રી અને જે જરૂર પડે ત્યાં સારવાર આપવાની હોય દાખલ કરીને, તો ત્યાં આગળ દર્દીની તમામ પ્રકારની સારવાર અંગેની તમામ વ્યવસ્થા અત્રેની કચેરી ખાતે, અત્રેની સંસ્થા ખાતે ઉપલબ્ધ કરવામાં આવેલી છે. ઓક્સિજનની આપણા પાસે લિક્વિડ મેડિકલ ઓક્સિજનની પણ ટેન્ક છે, સાથે સાથે પીએસએ પ્લાન્ટ પણ છે. એટલે તમામ પ્રકારની આપણી તૈયારી પૂર્ણ છે. કોરોના જે ગુજરાતમાં દસ્તક દઈ રહ્યો છે અત્યારે, તેવા સંજોગોમાં આપના માધ્યમ દ્વારા મારી જાહેર જનતાને એક નમ્ર અપીલ છે કે આમાં કોઈ ગભરાવાની કે પેનિક થવાની જરૂરિયાત નથી. અને અગાઉ પણ જે કોવિડના જે બેથી ત્રણ વેવ જો આપણે પસાર થયા, એમાં સરકાર શ્રી તરફથી વખતો વખત જાહેર જનતાએ, આમ નાગરિકે પાલન કરવાની જે રેસ્પિરેટરી હાઇજીન અથવા તો કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયર જેને આપણે કહીએ, તે અંગેના પગલાં અને તકેદારી રાખવાની જરૂરિયાત છે. સતર્ક રહેવાની જરૂર છે, ગભરાવાની જરૂર નથી. અને એ અંતર્ગત આવતી તમામ પ્રોટોકોલ કે જે સામાન્ય નાગરિકે કરવાનું હોય, કે જેમ કે ભીડભાડવાળી જગ્યાઓથી જવાનું અટકવું, ટાળવું, કોઈપણ તહેવારની સિઝન આવે તો ખૂબ મોટી સંખ્યામાં લોકો ભેગા ના થાય એનું ધ્યાન રાખવું અને એમાં જવું ટાળવું,
દેશ અને રાજ્યની અંદર ફરી કોરોનાના કેસો જે છે એ જોવા મળી રહ્યા છે, એટલે કે કોરોનાના અવનવા વેરિયન્ટ સાથે ફરી કોરોના જે છે એ જોવા મળ્યો છે. ત્યારે ખાસ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર આરોગ્ય વિભાગ દ્વારા પણ હાલ કોરોનાની કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટેની જે તૈયારીઓ છે તે અત્યારથી જ શરૂ જે છે એ કરી દીધી છે. ખાસ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરની જે સરટી હોસ્પિટલ છે કે જેની અંદર બાળ રોગ વિભાગની અંદર આખો કોરોનાનો વોર્ડ જે છે એ તૈયાર કરવામાં આવ્યો છે કે તેની અંદર હાલ પચીસ જેટલા બેડ જે છે એ હાલ મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત વેન્ટિલેટર, ઓક્સિજન સહિતની જે સુવિધાઓ જે છે એ હાલ જે છે એ ઉપલબ્ધ કરવામાં આવે છે. પર્યાપ્ત માત્રાની અંદર જે જરૂરી દવાઓનો જથ્થો જે છે એ પણ હાલ જે છે એ ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. તંત્ર જે છે એ આવી કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે જ્યારે સક્ષમ છે, એટલે કે અગાઉથી જ જે કોરોનામાં ભૂતકાળમાં જે કહી શકાય છે કે ખૂબ ઘાતક કોરોના નીવડ્યો હતો, તેમાંથી બોધપાઠ લઈને હાલ આરોગ્ય વિભાગ દ્વારા કોરોનાની અગમચેતીના ભાગરૂપે અત્યારથી જ તડામાર તૈયારીઓ જે છે એ શરૂ કરી દીધી છે. Ketan Rajpura, Gujarat news, Bhavnagar.
આગળ વાત કરીએ તો સુરત ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ સામે આવ્યો છે. પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણી.